છોકરાને મેં એગ્રેસિવ બતાવ્યો કે આપણા હિન્દુ ધર્મમાં કહેવત છે કે નાનું બાળક ભગવાન સ્વરૂપ હોય છે, એટલે સ્ત્રી હઠ અને બાળ હઠ, તો બાળ હઠ આગળ ભગવાનને ઝૂકવું પડે છે.
હોય છે, હા, ઝૂકવું પડે છે.
આખી ભક્તિ કરી રહ્યા છે, ઉઠતા બેઠતા જાગતા ખાતા પીતા. અને અમે એકવાર મંદિરે જઈએ છીએ, હું ને મમ્મી, અને ત્યાં જ આતંકવાદી આવે છે અને મારી મમ્મી પથ્થરની મૂર્તિ બચાવવા માટે પોતાનો જીવ ગુમાવે છે.
હમ ઓકે.
ત્યાં બોમ્બ બ્લાસ્ટ થઈ જાય છે.
દરેક વ્યક્તિ પોતાના જીવનમાં કોઈને કોઈ આત્મિક શક્તિ સાથે જોડાયેલી છે, જેને આપણે ભગવાન, અલ્લાહ, ગોડ ના અલગ અલગ નામ આપીએ છીએ.
ડેફિનેટલી.
દરેક વ્યક્તિ, આજે કોઈ નાસ્તિક વ્યક્તિ હશે ને, એ પણ પોતાની અંતરાત્મા સાથે તો વાત કરતો જ હશે.
હમ હમ સાંભળીએ કે આ મૂવીની થીમ શું છે, આ મૂવી સ્પેશિયલ શું કામ છે અને તમે લોકો પણ આ મૂવી માટે વેઇટ કરશો કે આ મૂવી અમારે જોવી છે, એટલી જબરજસ્ત મૂવી આવી રહી છે. તો ખાસ તો પહેલા તો તમારી સાથે વાત કરીએ કે મૂવી વિશે તમે શું કહેવા માંગો છો ખાસ દર્શકોને?
હા, એટલું કહેવા માંગીશ કે આ કોઈ દસ પંદર જોક્સ ભેગા કરીને બનાવાયેલી કોઈ પેલી ફોર્મ્યુલા ફિલ્મ નથી.
હા
આ એક ઉદ્દેશ્ય સાથે, એક કન્ટેન્ટ સાથે, એક સૂત્ર સાથે ઘડાયેલી ફિલ્મ છે. એટલે કેટલીક ફિલ્મો પતાવવા માટે બનાવવામાં આવતી હોય છે અને કેટલીક ફિલ્મો બનાવવામાં બતાવવા માટે બનાવવામાં આવતી હોય.
જી.
તો આ બતાવવા માટે, સમજાવવા માટે, મનોરંજન સાથે માહિતી આપે એવી ફિલ્મ છે.
હમ
દરેક વ્યક્તિ પોતાના જીવનમાં કોઈને કોઈ આત્મિક શક્તિ સાથે જોડાયેલી છે, જેને આપણે ભગવાન, અલ્લાહ, ગોડ ના અલગ અલગ નામ આપીએ છીએ.
ડેફિનેટલી.
દરેક વ્યક્તિ, આજે કોઈ નાસ્તિક વ્યક્તિ હશે ને, એ પણ પોતાની અંતરાત્મા સાથે તો વાત કરતો જ હશે, બરાબર?
હમ હમ
તો એ જ એ જે વા એ જે અંદરની શક્તિ છે, એ એનર્જી કેવી રીતે કામ કરે છે, આ દુનિયાનું સંચાલન કેવી રીતે થાય છે, એક નાના બાળકના મનમાં એવો પ્રશ્ન આવી જાય છે કે ભગવાનનું અસ્તિત્વ છે કે નહીં.
હમ
You got it? એક નાનો બાળક, છ વર્ષના બાળકને એવો પ્રશ્ન થઈ જાય કે દુનિયામાં ભગવાન છે કે નહીં.
યસ. હમ
હવે એ વસ્તુ, એ પ્રશ્ન કેમ થાય છે? એટલા માટે થાય છે કે વર્ષોથી એની માં એ વૈષ્ણવ કુટુંબમાં, એક વૈષ્ણવ પરિવારની વાત છે, ઠાકોરજીની સેવા કરતું પરિવાર છે, જે લોકો ઠાકોરજીને ભોગ ધરાવીને જ જમે છે, આટલું ચુસ્ત.
હમ
એવા આધ્યાત્મિક પરિવારમાં અચાનક એવી દુર્ઘટના ઘટે છે તો બાળકને જે નાનપણથી આપણે સંસ્કાર આપ્યા હોય કે ભગવાનની સેવા પૂજા કરીએ, સાચું બોલીએ, સારું વર્તન કરીએ, વડીલોને રિસ્પેક્ટ કરીએ, પ્રામાણિકતાથી જીવન જીવીએ, બરાબર છે, એ જ આપણું સનાતન સંસ્કૃતિનું સૂત્ર છે, વસુધૈવ કુટુંબકમ.
હમ જી, યસ.
જો એવું કર્યા પછી પણ આવી દુર્ઘટનાઓ થાય તો નાનું બાળક મન છે એને તો પ્રશ્ન થાય ને, તો ઈશ્વર ક્યાં છે?
થવાનો જ છે. યસ. હમ
ત્યારે એ બાળહઠની સામે ભગવાને પણ ઝૂકવું પડ્યું અને ભગવાને પણ પોતાના ભક્તની પોતાનું અસ્તિત્વ સાચવવા માટે પૃથ્વી પર આવવું પડ્યું અને સાબિત કરવું પડ્યું કે ઈશ્વર ક્યાં છે.
હમ
એ જે આખી પ્રોસેસ છે ને એ આ ફિલ્મ છે અને એ એટલું ઇન્ટરેસ્ટિંગ વે ઓફ પ્રેઝન્ટેશન છે.
ઓકે.
ડિરેક્ટર હરેશભાઈ હરેશ પટેલ પોતે છે, રાઇટર, ડિરેક્ટર અને પ્રોડ્યુસર પણ એ છે.
હમ ઓકે,
અને પાંચ વર્ષ આ સ્ક્રિપ્ટ ઉપર મંથન કર્યા પછી,
પછી આ રિઝલ્ટ સામે આવવાનું છે.
હા, પછી આ ફિલ્મ બની છે અને લગભગ આઠથી દસ મહિનાનું પોસ્ટ પ્રોડક્શન ચાલ્યું છે.
અચ્છા. હમ ઓકે.
ફિલ્મનું શૂટિંગ એક વર્ષ પહેલાં પતી ગયું હતું અને પોસ્ટ પ્રોડક્શન આટલું ચાલ્યું છે ને બહુ વેલમેડ ફિલ્મ છે. અમને લોકોને પણ આ ફિલ્મ કરતાં કરતાં ઘણી બધી વસ્તુઓ અમે એવું સમ સમ ક્લાઇમેક્સ તો એવું જ છે કે આ તમે યુથ છો આજના, બરાબર?
હા, yes, definitely.
તો તમે તમારી પાસે આ કદાચ ગીતા વાંચવાનો સમય નહીં હોય. જો, I am not talking about everyone, exceptionals are there, but આજે બધું જ યુથ ગીતા નથી વાંચી શકતું બેસીને, એ પોતાના સ્ટડીની બુક્સને એ બધું વાંચે.
Hmm everyone, yes. Hmm ડેફિનેટલી. હમ
આ ફિલ્મ બે કલાક કાઢીને તમે પણ જોઈ આવજો, તમારે ગીતા વાંચવાની જરૂર નહીં પડે.
okay. સંપૂર્ણ ગીતાનો સાર આ ફિલ્મમાં આપેલો છે.
<laughs> હા, આ ફિલ્મમાં છે સાક્ષાત. જો ગીતામાં પણ કૃષ્ણ ભગવાન, ગીતા શું છે? વેદોનો અર્ક છે.
યસ.
વેદો સમુદ્ર છે, સમુદ્રમાંથી સૂર્યપ્રકાશમાંથી વરાળ બનીને વરસાદ પડે છે એ મીઠું પાણી, એમ વેદો એ સમુદ્ર છે, એનો જે સાર છે એ ગીતામાં કૃષ્ણ ભગવાને ગીતામાં સરળતાથી સરળ વેદ કરી દીધા.
હમ ભગવાને કીધું છે. યસ. હમ
એમ આ ફિલ્મ છે એ જેને ગીતા પણ અઘરી લાગતી હોય ને એ આ ફિલ્મ જોઈ લે તો એને સરળતાથી કૃષ્ણ ભગવાનનો સંદેશ સમજાઈ જશે.
હમ
અને એક નાના બાળકને લેવાનું કારણ રાઇટર સાહેબનું એવું છે કે બાળક જ સત્ય, એ નિર્દોષ છે, એ ઇનોસન્ટ છે, એના પ્રશ્નો, એનું જે પણ કંઈ કન્વર્ઝેશન છે.
નિર્દોષ છે. હમ એવું કહી શકીએ કે એમાં કઈ લોજિકલ માઇન્ડનો યુઝ નહીં કરેલો હોય, એને જે કીધું હશે બાય હાર્ટ પૂછેલું છે કે ખરેખર ઈશ્વર ક્યાં છે, એનો જે દિલથી નીકળેલો પ્રશ્ન છે અને પછી એનો જવાબ ભગવાન પોતે ઈશ્વર દેવા માટે આવે છે.
હા, exactly, perfect perfect, yes યસ, અમને આનંદ છે તમે કમ્પ્લીટ પકડી લીધો.
Thank you so much.
<laughs>
તો ખાસ કરીને તમારું જે પાત્ર છે એના ઉપરની માહિતી કે તમારું પાત્ર એમાં શું છે?
હમ મારું પાત્ર આદિત્યનું છે.
ઓકે
એક પ્રોફેશનલ વકીલ છે અને વૈષ્ણવ પરિવારથી બિલોંગ કરે છે. નાનપણથી જ સારા સંસ્કારવાળા ફેમિલીમાં ઉછરેલો વ્યક્તિ છે, ભાષા શુદ્ધિ અને પોતાના પ્રોફેશન સાથે પણ એટલો જ વફાદાર અને પોતાના પરિવારને એક આદર્શ પિતા, એક આદર્શ પુત્ર અને એક આદર્શ હસબન્ડ બનીને પોતાના પરિવારને સાચવતો વ્યક્તિ છે.
ઓકે.
અને એનો જે પુત્ર છે
હમ
એ આદર્શ પરિવારમાંથી જ એક અર્જુન જેવો પુત્ર પેદા થાય કે જે યોગ્ય પ્રશ્ન પૂછી શકે.
હમ ઓકે.
આ બધા જ મારા પુત્રની વિરુદ્ધ જાય છે, પણ હું મારા મારો જે પુત્ર છે એની બાળ હટને હું સપોર્ટ કરું છું
હમ ઓકે.
અને હું વકીલ છું ને અમે ઈશ્વર સામે કેસ કરીએ છીએ. જો આ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ તમે ફિલ્મમાં જોજો, બહુ મજા આવશે. એટલે એ આ પ્રકારનું મારું પાત્ર છે કે મારો છોકરો કંઈ પણ પ્રશ્ન કરે તો એને પેલા કઠોર પિતાની જેમ દબાઈ નહીં દેવાનો.
ઓકે ઓકે.
તને આ પ્રશ્ન છે ને, તને કેવી રીતે થયો, ચલ હું તને સપોર્ટ, let solve it,
હમ સાથે મળીને એનો જવાબ શોધો છો.
જવાબ શોધીએ, લાઈક that.
ઓકે
એ પ્રકારનું એક પોઝિટિવ હેલ્ધી મારું પાત્ર છે આ ફિલ્મમાં.
ઓકે. સો હવે હું એ બાળક સાથે જ વાત કરવા માંગીશ કે જેની આ બાળ હઠ જોવા માટે હું પોતે અત્યારે એટલી ક્યુરિયસ થઈ ગઈ છું કે હવે મારે આ મૂવી જોવું જ જોશે.
પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
સો ફર્સ્ટ ઓફ ઓલ, પહેલા તો તારા લુક વાઇઝ એવું લાગે છે કે લિટરલીમાં અર્જુનનો લુક હોય એવું લાગે છે, તો તારા રોલ વિશે પહેલા તો તું શું કહેવા માંગે છે?
Thank you. મારો રોલ છે કિશનનો, જે આમનો છોકરો છે.
ઓકે. હમ
એટલે હું એક છ વર્ષનો છોકરો છું જે નાનપણથી જ ભક્તિ કરી રહ્યો છું અને મારો જન્મ પણ જન્માષ્ટમીના દિવસે થાય છે.
હમ હમ અચ્છા.
અને આખી ભક્તિ કરી રહ્યો છે, ઉઠતા બેઠતા જાગતા ખાતા પીતા. અને અમે એકવાર મંદિરે જઈએ છીએ, હું ને મમ્મી, અને ત્યાં જ આતંકવાદી આવે છે અને મારી મમ્મી પથ્થરની મૂર્તિ બચાવવા માટે પોતાનો જીવ ગુમાવે છે.
હમ ઓકે.
ત્યાં બોમ્બ બ્લાસ્ટ થઈ જાય છે. એટલે હું કહું છું કે મારી મમ્મી આખી જિંદગી ભક્તિ કરતી હતી તો પણ એમને લઈ લીધા.
હમ
એટલે મારા માટે તો દોષી કોણ છે? ઈશ્વર.
ઈશ્વર.
મેં કીધું ઈશ્વરે જ લીધા છે. પછી હું કહું છું આજથી ઈશ્વરની પૂજા બંધ, આરતી દીવા બધું જ બંધ. જ્યાં સુધી ઈશ્વર મારી સામે નહીં આવે ત્યાં ત્યાં સુધી હે હું નહીં માનું ઈશ્વરમાં.
હમ
મને મારી માની આત્મા સાથે એકવાર મળ્યો તો જ હું ઈશ્વરમાં માનીશ.
હમ
એટલે એ જ આખી પ્રોસેસ છે. પછી ઈશ્વર આવે છે, મને સમજાવે છે. એટલે મારા ક્રોધિત થઈ એકદમ મસ્ત બધી જ વસ્તુનો મારા આન્સર આપે છે.
ઓકે. જે પણ કાંઈ પણ ક્વેશ્ચન્સ છે એનું સોલ્યુશન્સ મળે છે.
પછી અમારો એગ્રીમેન્ટ થાય છે, એગ્રીમેન્ટ થાય છે. હું એમના બહુ બધા ટેસ્ટ કરું છું કે એમને એમ ખોટા જ પાડવા છે કે તમે ઈશ્વર નથી.
ઓકે.
હું એમને એવા બહુ જ ટેસ્ટ કરું છું. જેવી રીતે આમણે કીધું કે હું દરેક વસ્તુમાં એને સપોર્ટ કરતો હતો, એવી રીતે દરેક વસ્તુમાં મને સપોર્ટ કરતા હતા અને હું એમને બહુ જ ટેસ્ટ કર્યા.
ઓકે.
એને અમારી લેંગ્વેજમાં એવું કહેવાય કે ઈશ્વર સાથે આનું ક્લાઇમેક્સમાં વાક દ્વંદ્વ યુદ્ધ થાય છે.
ઓકે.
તો એ રીતે જ મૂવી છે, બહુ જ મસ્ત મૂવી છે. બધા સાથે મેં ઓજસ રાવલ જે રીતે કૃષ્ણનું કેરેક્ટર કરી રહ્યા છે, એમનું અત્યારે બહુ સુપરહિટ મૂવી ગયું જમકુડી.
હમ હા, જમકુડી, યસ.
એટલે બધા સિનિયર આર્ટિસ્ટ સાથે કામ કરીને ખૂબ જ મજા આવી. એટલે મતલબ આ મારી ફર્સ્ટ મૂવી હતી ને એટલી મજા આવીને.
ઓકે, આ તારી ફર્સ્ટ મૂવી હતી?
હા,
ઓકે, તો પહેલા તો એક્સપિરિયન્સ કેવો રહ્યો ફર્સ્ટ મૂવીના શૂટિંગ દરમિયાન? શીખવા કેટલું મળ્યું?
શીખવા પણ બહુ મળ્યું, એક્સપિરિયન્સ પણ બહુ જ મસ્ત હતો. અને એક હજુ બહુ મતલબ એમ ફની વાત છે કે જ્યારે મેં મૂવી સાઇન કરીને ત્યારે મને બિલકુલ ગુજરાતી નથી આવડતું, બિલકુલ જ નહીં.
હા હા ગુજરાતી નહોતું આવડતું અને અત્યારે તું ગુજરાતીમાં મારી સાથે વાત કરી રહ્યો છે, તો એની પાછળનું રીઝન શું?
હા, એની પાછળ રીઝન એટલે પપ્પા પછી બધું મને શીખવાડતા, પછી મેં સ્ક્રિપ્ટ વાંચવાનું થોડી થોડી ટ્રાય કર્યું.
હા, ઓકે
કેમ કે એમાં પછી પહેલાં શું, એક્ઝામમાં હે ને હું ઇંગ્લિશ મીડિયમમાં, એટલે એક્ઝામમાં મારે ગુજરાતીમાં ઓછા માર્ક્સ આવે, બધામાં ફૂલ માર્ક્સ, બાકી ગુજરાતીમાં ઓછા,
ઓકે <laughs> અને તે પહેલી જ મૂવી ગુજરાતી સાઇન કરી છે, so this call real confident.
અને ગુજરાતી સાઇન કરી છે.
<laughs>
એટલે પછી મૂવીના પછી અત્યારે માર્ક્સ આવ્યા તો હંડ્રેડમાંથી નાઇન્ટી સિક્સ.
Okay,
એટલે મેં કીધું ભાઈ ગુજરાતી ચલો પરફેક્ટ થઈ ગયું, બોલતા આવડી ગયું, લખી બી લઉં છું હવે તો ગુજરાતી થોડું થોડું.
<laughs>
એટલે એક તો એ મોટો ફાયદો છે. અને પછી
સૌથી મોટો બેનિફિટ થયો કે એક લેંગ્વેજ આવડી ગઈ.
લેંગ્વેજ આવડી ગઈ.
<laughs>
પછી માસ્ટર દાદાએ અહીંયા માસ્ટર રાણાએ સોંગ ગાયું છે, એ ટાઇટલ સોંગ તો પહેલી વાર મેં સાંભળ્યું ને ઓન આપણે ફ્લોર પર, એટલે હું રિયલીમાં રડવા લાગ્યો, વગર ગ્લિસરીન વિશે કંઈ બી નહીં, રિયલીમાં રડવું જ આવી જાય.
હમ હમ હમ
કોઈ પણ એ સાંભળે ને, ખાલી એકવાર આંખ એક આંખ બંધ કરીને તમે સાંભળો ને તો તમારા આંખમાંથી આંસુ ઓટોમેટિક નીકળી જશે, કેમ કે એટલી એમણે ભાવનાથી ગાયું છે ને, મતલબ માઇન્ડ બ્લોઈંગ.
હમ હમ સો એમાં પણ એક તમારી નેચરલ એક્ટિંગ સામે આવી છે, સો એ ખૂબ જ સારી વાત કહી શકાય.
હા,
So now it's turn for mummy.
Yeah.
<laughs> તો પહેલા તો તમારા રોલ વિશે તમે કંઈ કહેવા માંગો છો અને ખાસ કરીને તમે એક આટલા નાના બાળકને એક ભક્તિ માર્ગે દોરો છો, કારણ કે અત્યારે યુવાનો માટે સૌથી મોટો ક્વેશ્ચન માર્ક ભક્તિ ઉપર આવી જાય છે. પાશ્ચાત્ય સંસ્કૃતિની અસર એટલી બધી લોકો ઉપર થવા લાગી છે કે આપણે એવું વિચારીએ છીએ કે ભક્તિ કરીએ છીએ તો લાઈક એ બહુ ઓલ્ડ પર્સન છે. યુવાનોને ખાસ કરીને ભક્તિમાં એટલો બધો ઇન્ટરેસ્ટ નથી હોતો અને તમે એક બાળકને ભક્તિ તરફ માર્ગે લઈ જાઓ છો, તો એ વિશેનું શું કહેવા માંગો છો?
આ મૂવીમાં મને સ્ટાર્ટિંગથી જ મને પ્રેગ્નન્સી દરમિયાન મને ગીતાજી વાંચવાનું, એટલે ધાર્મિક આખું આમ અમારા ઘરનું વાતાવરણ જ ધાર્મિક એમ.
અચ્છા. હમ
એટલે હજી મારા પેટમાં હતો ત્યારથી જ અમે લોકો ગીતાજી એને એને અંદર જ ગીતાજી વાંચી હતી, સાંભળી છે.
હમ
પછી મોટો થયો ત્યારે બી એને જગાડો તો બી એ રીતે ભગવાનનું નામ લઈને, સૂતી વખતે જમ જમવા બેસીએ તો બી કે પગે લાગીને પછી જ જમવાનું, એ સિવાય નહીં જમવાનું.
હમ ઓકે.
એટલે મીન્સ વાતાવરણ આવી રીતે હતું. એટલે એને એને પછી એવું થયું કે મારી મમ્મી આટલું બધું ભક્તિને એવું કરતી તો ભગવાને કેમ એને લઈ લીધી, મારાથી દૂર કેમ કરી એમ.
હમ હમ
પછી એ ભગવાન સાથે ફાઇટ કરે છે અને ભગવાન એની હઠ સા હા ભગવાન એની હઠ સામે ઝૂકી જાય છે અને નીચે આવે છે પૃથ્વી પર.
એન્ડ then વિજેતા બને છે. તો ખૂબ સારો સંદેશો કહી શકાય ને કદાચ દરેક લોકોએ આ મૂવી ડેફિનેટલી જોવું જોઈએ. તો હવે ખાસ કરીને તમે જે ડિરેક્ટર છો, પ્રોડ્યુસર છો, તો તમારો જે પર્સપેક્ટિવ હશે એ કંઈક અલગ જ હશે અને તમે જે અત્યારે મૂવી પર વર્ક કર્યું છે અને ખાસ કરીને આ મૂવી હવે બહુ ટૂંક સમયમાં લોકો સામે આવી રહી છે, તો પહેલા તો તમારો પોઈન્ટ ઓફ વ્યૂ કેવો હતો આ વિષયને લઈને?
પહેલાં તો આ જ્યારે પાંચ છ વર્ષ પહેલાં આ વિષય માટે મેં વિચાર્યું તો મારો પોઈન્ટ ઓફ વ્યૂ એવો હતો કે મારો એક તો સેલ્ફ આ વસ્તુથી હું ગુજરી ચૂક્યો છું કે હું જ્યારે સોળ વર્ષનો હતો ત્યારે મારી મધર એક્સિડન્ટમાં એક્સપાયર થઈ ગઈ હતી.
ઓકે.
હા, જ્યારે હું ઇલેવન્થમાં સ્ટડી કરતો હતો ત્યારે.
ઓકે,
તો મને એક મા વગર દીકરાની શું પોઝિશન થાય એવા ફિલિંગ્સ એ હું સારી રીતના as a director, as a writer એ હું કરી શકું, કારણ કે મારો સેલ્ફ પોતાનો જ અનુભવ છે.
યસ,
હા, એટલે એ બધું મેં મેક્સિમમ બતાવવાનો ટ્રાય કર્યો અને થોડો છોકરાને મેં એગ્રેસિવ બતાવ્યો કે આપણા હિન્દુ ધર્મમાં કહેવત છે કે નાનું બાળક ભગવાન સ્વરૂપ હોય છે, એટલે સ્ત્રી હઠ અને બાળ હઠ, તો બાળ હઠ આગળ ભગવાનને ઝૂકવું પડે છે.
હોય છે, હા, ચૂકવું પડે છે.
અને સૌથી વધારે મેં પ્રી ક્લાઇમેક્સમાં એનો સ્વસ્તિકનો એણે ખૂબ જ સારી, મતલબ ધુઆધાર એક્ટિંગ કહેવાય ને કે એક સિનિયર કલાકાર કરે ને એને છાજે એવી એક્ટિંગ કરી છે. I am proud of him કે એટલી સરસ એણે એક્ટિંગ કરી છે. જે મેં એક ડાયલોગ ઓન the spot લખ્યો હતો કે જ્યારે એની માં મરી જાય છે અને સ્મશાનમાં જ્યારે એમની અંતિમ વિધિ કરવાની હોય છે અને અંતિમ વિધિ થઈ જાય, સળગાવે છે અને જે રાખ થઈ જાય છે, ત્યારે છોકરો પોતાના રાઈટ હેન્ડથી હાથમાં એ રાખ અસ્થિ ઉઠાવે છે અને આ એક વન સાઈડ આમ મંદિરની સામે, બેક સાઈડ મંદિર બતાવ્યું છે અને મંદિરની સામે જુએ છે અને ઉપર આકાશમાં જોઈને ચેલેન્જ મારે છે ઈશ્વરને કે આ રાખ તારા ચરણોમાં નાખું છું અને તને સ્વર્ગલોકથી પૃથ્વીલોક પર લાવવા મજબૂર ના કરું તો હું મારી માનો સંતાન નહીં.
હમ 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 હમ
એ ડાયલોગ એટલો બધો સરસ બન્યો છે અને લોકોના રૂવાડા ઊભા કરી દે એવા ફિલિંગ્સ આપશે. બસ, એટલે આ મારો એક મેસેજ બધાને આપવાનો મતલબ એ જ હતો કે એક તો આનાથી કે લોકો આ નાના બાળક કેટલા ભક્તિવાળા હોય છે અને યુથને એક સારો મેસેજ મળે છે કે ભક્તિ જ્યારે એની માં એને ક્લાઇમેક્સમાં કૃષ્ણ ભગવાન જ્યારે મિલાપ કરાવે છે અને સમજાવે છે ત્યારે છોકરાને સંતોષ થાય છે.
હમ હમ
એટલે એક સારો મેસેજ જાય છે કે ઈશ્વર છે, કણે કણમાં છે. બસ, એટલે હા
તો ખાસ કરીને એવું બી કહી શકે કે આવો એક સેમ ક્વેશ્ચન સ્વામી વિવેકાનંદને જ્યારે થયો હતો, એમણે બી પ્રશ્ન કર્યો હતો કે ભગવાન છે કે નહીં.
હા
તો આ એક વસ્તુ બહુ સારી કહી શકાય કે ઘણા બધા ધાર્મિક કિસ્સાઓ છે, એનું એક કોમ્બિનેશન એક આ મૂવીને ગણી શકાય.
હા હંડ્રેડ પર્સન્ટ.
તો ખાસ કરીને તમે દરેક દર્શકોને એક કહી દો કે કઈ તારીખે મૂવી આવી રહી છે, જેથી કરીને લોકો પહેલેથી જ રેડી થઈ જાય એ મૂવી માટે.
બસ, ગુજરાતના દરેક દર્શકોને આ છવ્વીસ જુલાઈ આખા ગુજરાત, મુંબઈ બધે જ સારી રીતના રિલીઝ થઈ રહી છે, તો આ ફિલ્મ જરૂર જોશો. તમને બે કલાકમાં એવું લાગશે કે તમે આખી ગીતા વાંચી લીધી. આમ તમને વાંચવાનો મોકો નહીં મળે, પણ આ ફિલ્મથી તમને એક સારો ઉપદેશ મળશે એવી મારી ગેરંટી છે.
નહીં મળે.
Thank you.
તો ખાસ કરીને જો બે કલાકમાં સંપૂર્ણ ગીતા આપણને જાણવા મળતી હોય ને આટલી સુંદર કહાની કે જ્યારે આટલું જાણ્યા પછી પણ જો આટલી ક્યુરિયોસિટી થઈ જતી હોય કે હવે વાસ્તવિકતામાં એ ભગવાન જ્યારે ધરતી પર આવે છે તો એ બાળકને કેવી રીતે સમજાવે છે, તો આ કહાની અહીંયા તો ન સમજાવી શકાય, એના માટે તો તમારે થિયેટરોમાં જવું જ પડે. તો આ મૂવી જોવાનું તમે પણ ન ભૂલતા. આ સાથે જ આજના વિષયનો અહીં અંત કરીએ. ફરી મળીશું આવા અવનવા વિષયો સાથે. મને હવે રજા આપશો. નમસ્કાર.